એટલા અંદર હે અરે એ ઘરે કોઈ હશે કે નહીં હોય? ઘરે કોઈ છે નહીં. હવે કોણ છે ઘરે? તો પૂછો તો પેલા બા બેઠા અહીંયા, કોઈ કદાચ પૂછી લો. હાલો ને. બાઉ, પેલા ઘરવાળા ક્યાં ગયા હે?
હવ. શેતર શેતર.
કેટલા ગયા એમ ને?
હોવે.
એ હા.
એટલે શું ગામમાં દારૂનો ભાવ થઈ ગયો. એટલે સંપલ નવા નવો પડ્યા હોય. આ છોકરા કોમ આવે પણ કૂતરું બટકું ભરી ગયું મને.
મહેમાન
બોલો બોલો મહેમાન બોલો.
આવો,
બોલો મહેમાન બોલો.
આપણે કળવાજી ખેતર જવું હે.
કડવાજી ખેતર જવું હોય તો હેડે લો સીધે સીધા.
હા, સીધા એમ ને?
હું આ બે ખેતર વચ્ચે.
છેટું નહીં પડે ને આમ?
ના ના, આ રહ્યું આ બે ખેતર.
એમ એમ ને? બરોબર.
શું કોઈ કોમથી જાવ તું કડવાજી તો?
થોડું હગાની વાતો કરવી છે.
કડવાજી તો હગાની વાતો.
હા હા હા.
એટલે એ તમે તો ચીવા મોણા હો બધું.
ચમ?
કડવાજી તો એનો નોમ તો કડવો, નોમે કડવો ને એના ગુણે કડવા હે.
અમારા હગાએ વાતો કરી એટલે પછી
અહીંયા કોઈ ફૂંચી ખાવાય નહીં. તમે શું હગું કરશો જાણે તમને આ બતાવ્યું કને કડવાજીનું?
એવું છે એમ? હમણાં પેલા ખોડાજીએ બતાવ્યું હે.
અલા એ બે એક જીવા ઓલો ખોડો ખોડેલો રહે જ ને.
હોવે હોવે, એ અમારા હગા થાય.
આ તો આ તમે આ તબેલા તો વાસિંદુ કરતો હોય આખો દાડો.
એવું હોય એમ?
તાણે એના જ બહુ એમ 32 32 વર્ષના બે છોકરા ફરે હર્યા. એ તમારા છોકરાનું શું હગું કરાવશે?
તો અમારે તો અહીંયા આવે એટલે કેવા તૈયાર થઈને આવે, આમ કમ્પ્લીટ કેવું લાગે કે આમ ના છે એમ.
એમ એટલે એ ફૂંચી ખાવે નહીં.
તો
અને હું તો સાચું કહું, આખા ગામમાં તમે તાર પૂછી આવો, મારા જેવો કોઈ સાચો મોણા નહીં.
એમ
હા, તમને તમ તાર ગમે તો પૂછો, કોઈ ઘર વિશે કોઈ સારું તમને કહેતું હું બેઠો છું.
બરોબર.
હવે તમારે તમ તાર જવું હોય તો તમારી મરજી, હું શું કરું?
આના તો હું જવું ને હવે એમ.
હા તો જો આ રસ્તો પડ્યો, આવજો.
બરોબર. એ હારું. એ હા.
જો જો અહીંયા લઈ લો લાટા, જો કાઢી લો. મારા છોકરાનું હગું લઈને આવ્યા, એમના છોકરાનું કરશે ને મારા છોકરાનું લઈ જાય. એ મહેમાન, ઓય ઓય ઓ મહેમાન, ઓય આવો.
બોલો બોલો.
તમે તો જબરા મોણા હો યાર.
ચમ?
ચાલો,
તમે વાતો તો કરી પછી હું
પણ હું તો હજુ એમ કહું, હજુ પાછા પડી ગયો ને મહેમાન. ચાલો
થોડું જવા દો હવે, આયા હતા આટલે થોડું ધક્કો ખવાય.
હે, પણ એના કરતા આપણા ઘરે હેડો, સા પાણી કરશું, બેસશું.
જવા દો. હા,
હું તો સાચું કહું, અહીંયા કશું નહીં, તમને અહીંયા કણ પોણીએ નહીં પાય.
આપણું હવે અમારા ખોડાજી વાત કરી એટલે જવું તો પડે ને.
એટલે એ કડવાજીની ડૂસી હતી ને, એ રીતિ ને એ ડૂસી કોઈને ઊભા નહીં રહેવા દેતી, ગમે તે મહેમાન આવે.
હમ.
બરાબર.
તમને ખબર નહીં હજુ હું તો સાચું કહું, કડવો રે ને એની ચોય સાફ હારી નહીં, કડવાની એ નહીં કે ખોડાની ચોય સાફ હારી નહીં. એમને વાસંદુ કરતા હશે બુડો બોર ઉપર.
ના ના, તો આપણે તો જવા જ દ્યો, જવા તો દ્યો એમ.
હે હા, એટલે પણ હું મારી વાત તો સાંભળો તમે મહેમાન, હું સાચું કહું, હું કોઈ જુઠ્ઠું નહીં બોલતો.
બોલો બોલો બોલો. ના ના ભાઈ, તમે સાચું કહો એટલે ખોટું નહીં કહેતા, સાચી વાત છે. તો છતાં જવા તો દ્યો હવે.
મહેમાન એ માથા ભારે લાગે હો, મારું મોને એમ લાગતા નહીં, તો કોશિશ કરું હજુ. મહેમાન
હા
શું લેવા હાથે કરીને છોકરા કુવામાં નાખો? મારું કેવું મોનો અને આટલે પાછા વરો. શું લેવા તમને સાચું કહું?
હા, મહેમાન શીખે સાચું છે શીખે ખોટું કે હે, પણ થોડું વિચારાય જેવું હે. હારો રોટલા હાથે રોટલો લેવાનો હે, તો છતાં ખોડાજી જોડે જવું હે. ખોડાજીનું છે કે નહીં પેલા અમે મહેમાનને પૂછી લઉં. મહેમાન, આ ખોડાજી હોય ને હે
બોલો બોલો મહેમાન બોલો. ખોડાજી આ બોરે ઓલા વાસિંદુ કરતો હશે, જો ખોડો આઈ જશે.
એમ ને?
અને હું તો હજુ કહું પાછા વરો સારું હોય, મારા ઘરે સાફ પાણી કરીને જાજો.
ના ના, હવે આ ખોડાજી હવે આટલા આવ્યા તો અહીંયા સાપણી કરી લેવું, પૂછી લેવું બધું એમ. બરોબર.
હા તે જો આઈ જશે, જો હા લઈ લો લાટા, જો ભાગી લો, હગાની કરવાની આકર્યા.
હા એ હા. ઓહો, તો દાડીઓ તો સાચું હો. ખોડાજી,
ઓહો, આવો આવો મહેમાન આવો.
એ આવો આવો.
આવો મહેમાન આવો. હાલો ખાટલે બેહો.
હાલો.
બેહો મહેમાન, ખાટલે બેહો બેહો બેહો.
હા
બટા પોણી લાવજે, મહેમાન આયા હે.
આયો કાકા,
બટા પોણી લાવ, મહેમાન આયા.
લાવ કાકા.
હાલ મહેમાન હાલ. અને બે રકવી ચા હારા મેલ મહેમાન ને પૈ દઉં.
એ હા કાકા,
હો.
લો પીવો, થોડું પીવો.
હા દાડે ભૂલા પડી ગયા મહેમાન.
હો,
ચા પાણી કરો, હું કડવાજી હમણાં બોલાયેલું.
હાલ નહીં બોલાવા, મારે બે ત્રણ શબ્દો તમને વાત કહેવી છે, બરોબર?
હા બોલો બોલો.
હું તમારા ઘરે ગયો હતો, બરોબર?
હા
ઘરે ગયો હતો ને એ ઘરે કોઈ નતો, પણ હામાં ઘરે ડોહા બેઠા હતા.
એ કડવાજીનો ડોહો જ હતા.
હા, પણ હું હેડે આવતો હતો આ નેરિયામાં, એ ભાઈ મને હામાં ધચ્યા.
હા
મેં એમને પૂછ્યું કે ભાઈ કડવાજીને મારે ખેતર જવું છે, બરોબર? એને કીધું કે આ ખેતર હેડે જો. તો હું હેડ્યો તો મને પાછો બોલાયો, મને કે વાયા વાયા.
હા
પછી હું જીયો, બરોબર? મને કે તમે શું સમજ્યા હો? મારે છોકરાનું કવું કરવાનું છે, બરોબર?
હા
રોટલા હાથે રોટલો લેવાનો છે મારે.
ઓ
તો મને કહે ભૂલો શું જોયું તમે અહીંયા જો હર્યા છો, બરોબર? મને એવું પૂછતા હતા.
શું હતું
એ ભાઈ આમ કીધેલો જ હતો ઘણો ને.
એ? આપણે આ ચા પાણી કરો પેલા, પછી આપણે આગળ વાત હેડાણા, બરાબર?
હા લો,
ચાલ બેટા,
બસ બસ લો કાકા.
બસ લે બસ. ગુલાબજી આમાં કેવું હોય ખબર છે?
હા,
આપણે વાત કરતા હોય ને એમાં કોઈનું વપરાય નહીં.
આપણે તો હારી, આપણે જો આપણે 100 વર્ષનું હગું છે, સમજી ગયા? જોઈ વિચારી કરવાનું હોય તો બેડા બધું સાચી વાત, પાછો 100 વર્ષનું હગું છે, કાં તો મોરબી તમે હો, પછી તમે મોરબી નહેરી જાય ચેડે ચેડે, પછી મોરબીનું વાપરવાનું નહીં પાછું.
પણ હું નહીં બેઠો બુડો, મારા ઉપર છોડી મેલો. તમારે તમારી છોડીને લગી દુઃખ નહીં પડે. આ બાજુ
ના નહીં, સાચી વાત છે તમારે કહેવું. તો બધું મને આમ થોડો વિચાર તો કરવો પડે ને. હવે આમ આટલા માણસો બધા મને કહી ગયા છે,
કોઈને જોઈ જાય નહીં. અરે વસ્તી હજારો વાતો કરે, પણ તમને મારી પર વિશ્વાસ નહીં બુડો.
વિશ્વાસ છે એટલે બધું અમે આવ્યા હોય. હા પડતા.
એમને તમે વાત આગળની વાત નાખી નહીં હોય ને.
ના ના, સાચી વાત છે એમ તો તમારી પાસે આવ્યા છે.
હા બુડો,
હું કહો ભાઈ પેલા હગું થાય કે ના થાય, પછી ચા પીને જાઉં.
બોલાયેલું એમને, બરાબર? તમને તમે ચા પી લો એકદમ.
હા,
ના કોણ હતું તમને કહેવા વાળું આવું?
એ લીલી ભાગીવાળો હતો.
આ ડાયલો છે, દારૂ પી નીકળે એટલે બધે આવું જ કરતો હોય છે, બરાબર? પણ બધું છોડી મેલો, હું બેઠો તો કોઈ નહીં થાય તમારા છોકરાને.
એવું એમ ને?
હા,
તો કાંઈ વાંધો નહીં, બીજું શું હોય, બોલાય.
હું બોલાયેલું, બરાબર? હાલો
એટલે આ બૂટ તો પહેરો, તમે ભરાવ હમણાં બૂટ તો પહેરવા દો.
હવે ને બુડો, આ ટ્રેક્ટર પડી કડવાજીનું બુડો.
એમનું એમ ને
હોવે,
થોડાજી, હવે થોડી છોકરો મારે એ છે ને, એટલે થોડી બીક લાગે, સમજી ગયા?
હા બોલો. હા હા, એટલે બુડો હું નહીં બેઠો, તમને કીધેલું જ છે. હું કરો એમાં કોઈ ખોમી ના હોય. આ બુડો આજનો બજમો જુઓ ને યાર, મહેનતુ મોણા કડવાજી.
એવું એમ ને?
હોવે ગુલાબજી, એ ડાયલો રે ને, આ રે કડવાજી.
હો હા,
કડવાજી, એ કડવાજી, એ અમારો મહેમાન આવ્યો હે.
એ આવ રો.
શું કહેતા હતા?
ઈ ડાયલો રે ને દારૂ પીને એના ઘરના 107 વર્ષ રીહણે કાઢ્યા હે.
હા,
એને 100 મહિનાનો છોકરો હતો અને લઈને ગયા, હજી વળી નહીં આયા. એવું હોય એને બળતરા થાય.
એવું એમ ને? હા હા, આવો આવો.
અહીં મહેમાન આપણે. એ આવો આવો આવો,
હેડો આપણે સાપરીએ બે હેડો.
હા હાલો.
આપણે ઓલી હગાની વાત હતી ને, એ મહેમાન લઈને આવ્યા હગાની વાત આરી.
હા, એ આયરા મહેમાન એમ ને.
હોવે આરે
બરોબર બધો સારો હે.
મોલ તો સારો છે ને, બધો મહેનત એવી કરી હે ને.
બહુ મહેનતુ મોણા બુડો, તમને વાત તો કરી હતી તે દાડે. આવો,
ના
હજી તો બધો 50 વીઘા જીરું ઊભું આપે તો બોરે.
ના માણસ સારા હો.
બહુ મહેનતુ મોણા બુડો.
બેહો બેહો, હું પતરું બેહો.
ના ના માણસ સારા.
મહેમાનને કીધું પતરી બેહાડો પડે.
બેહો મહેમાન.
લો મહેમાન.
લાવ.
કડવાજી, આપણે જે વાત કરી હતી તમને હગાની, એ ગુલાબજીને મેં બોલાયા છે.
હા હા,
તમારા છોડી છોકરો, એમનો છોડી છોકરો છે, બરાબર? ચારે હેડા જોડી છે.
એ તો આપણે સારું હોય તો કરી નાખીએ,
આ તો કરી નાખવાનું આપણે.
કરી નાખીએ સારું હોય તો, પણ વ્યવસ્થિત
બધી જવાબદારી આપણી, બરાબર? એમની જવાબદારી મેં લઈ લીધેલી છે અને તમારી જવાબદારી હું લઈ લઈશ.
જવાબદારી બધી તમારી એમને ગમે થાય.
હા, આપણી, બરાબર.
પછી એમ કે બધું છોડીને છોકરા બે હાટામાં હોય પછી
કશું દુઃખ નહીં આવે બુડો, એમને ઘણું હોય ઘરે.
દુઃખ એટલે એમની હતા કદાચ આ હારા હારા થઈને આવ્યા હોય અને પછી છેડે જાતા ખબર પડે કે છોકરો દારૂડિયો હોય ને તો બાપમાં હારા વટના હોય એટલે
તમે બધું હાવ ભગત મોણા બુડો.
તો બરોબર ભગત માણસ હોય તો એમ કે પછી છેડે જાતા આપણે કોઈ થાવું ના પડે એમ.
ના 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 બુડો, જવાબદારી આપણે બેઠા નહીં બુડો.
હા, એમ તો તમારા ઉપર પૂરો વિશ્વાસ છે.
હા, તો જો ગુલાબજી, વસ્તી હો વાતું કરે, વસ્તીના મોઢે ગયણે બંધાય નહીં.
ના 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 સાચી વાત.
કેમ વસ્તીના વાત?
આ ઓલો ડાયલો નહીં બુડો, આપણે તમારો દારૂડિયો તમારો ભાઈ જ થાય ને બુડો.
કયો ડાયલો? હોવે હોવે, પેલો ડાયલો દારૂડિયો
એ અમને હા, એ ડાયલો ડાયલો નવી એમ ભીરો થઈ ગયો આપણે ગાડા વટે.
તો શું કહેતો હતો?
એ ના બોલો ને બોલ્યો મારા વિશે ને તમારા વિશે, એટલે આ મહેમાનને ખોટું લાગ્યું થોડું.
મહેમાનને કીધું એમ એ ડાયલા દારૂડીએ.
હોવે તો એ કે ગુલાબિયાન ઘરે શું હે કોઈ નહીં. મેં એમને વાત સમજાવી કે ભાઈ બધું છે, તમે ચા પાણી કરો, તો આપણે એમને કડવાજીને મળી લો. ગુલાબજીને હર ઉપારના લઈને આવ્યો.
હવે એ ડાયલાનું તો મારે શું કરવાનું? એ ડાયલા ઉપર તો મારે પહેલા એને એવી ધા છે ને,
હવે આપણે એને કોઈ કરવું નહીં. આ મહેમાન બેઠા, મહેમાનને તમારી રીતે આપણે વાત કરી લો, મહેમાનને શું સારું લાગે
મહેમાનને તો સારું લાગે, પણ પેલા ઓલા ડાયલાનો આપણે બે થઈને વારો લઈ લઈએ ના હોય તો કે બુડો આવી રીતે મહેમાન આવતા હોય બુડો જો તો આપણી વાતો કરે એ આપણને પછી તમને ખબર હે ને,
આપણે એને સમજાવી લેવું. ડાયલાને સમજાવવો પડે થોડો.
એને એમને એમ ના સમજાવાય, એને થોડોક દબાવશું ને આથી ટાઢો માર મારીએ.
ટાઢો માર મારો તો એને ટાઢો માર.
નહીં જાવ તો દાડે વાતે માથાકૂટ ના કરવાની હોય આપણે.
પણ ના ના મહેમાન, તમને કેવું લાગે બુડો? હવે તમે હેડે આવતા હતા તમને એવા સડાવા કર્યા, પણ હવે એવા તો અમારે કેટલા મહેમાન આવતા રોજના.
હવે એ વાત જવા દો બુડો, દાવડિયાની વાતે આપણે આ બધું આમાં ના લાવવાનું હોય. આપણે હાગાની વાત કરો અને તમારા છોકરા અમને બતાવી દો, એટલે હું ગુલાબજીને બતાવી દઉં.
હવે છોકરો તો એના મામાના ઘરે ગયેલા છે, બરોબર?
આ તો તમે ફોન કરીને બોલાવી લો, હાલ આવે મોજ.
હાલ તો ના મેળાવે.
તો ગુલાબજી, તો બે દાડા પછી તમને હું ફોન કરું એટલે તમે આવી જાઓ, બરાબર?
હા કાંઈ વાંધો નહીં, હાલો. હા
લો તો કડવાજી, હું અમને અડધા સુધી મૂકતા હતો અગાઉ
એ હારું હો ગુલાબજી, આવજો.
એ હા આવજો. હા
એ હારું.
તો છૂટા બુટા હાલવા નહીં પડે.
તમે પાછા આવો ને.
ના હાલ નહીં તો છોકરો જોઈ લો પેલા, તમારે કેવો યુગ લાગે આમ.
હા હલો ખોડાજી, હું જવું હવે.
પેલા રોટલા ખાઈને બોરે બનાવેલા બુડો રોટલા.
ના ના, આપણે છોકરા જોવા આવવાનું જ છે.
આ તો એક કામ કરો, 2 દાડા પછી ભૂલતા નહીં, હું ફોન કરીને એવો આવી જાય બરાબર. હગા હારા હે તમારા માટે કીધું બરાબર. લો આવજો બરાબર.
ના ના, હારો એ હા
અને આ ગાડાવટ દેખાય ને એ આપણે જાતન મળી રહે તમને હો.
હા એ હા, એ આવજો.
લો આવજો હો હો.
એ હા.
એ હા. હવે હગું સારું છે બરાબર, તમને દાતું કરતા નહીં આ હગું
હવે એ તો આપણે સોડી છોકરો જોઈએ પણ ખબર પડે એને તો.
હો.
હવે આપણે હગું તો પકડશું, પણ હવે ઓલો ડાયલો ચોકન ચડશે.
ડાયલો તો ઘરે હોય નહીં, એનું બૈરું તો રીહણે બેઠું છે, હવે ખેતરમાં એડામાં હોય.
હા એને તો હા હા હેડો એને એડામાં જઈને એને આજ તો ના હોય તો વારો લઈ લઈએ હો.
હાલો હવે હા રોડો. હા
આ તો એને ખબર પડે ડાયલાને.
આ ડાયલા દારૂ ને હવે કરું શું કોઈ ને, કોઈને હગા થવા દેતો નહીં, કોઈ છોકરાને હગા થવા દેતો નહીં. આ તો ભાઈ જ ન ને નાખો ખાટલા.
અરે આજ તો પૂરું કરી નાખું.
ડાયલા ડાયલા
આ પડી તો જો ડાયલું તો જો
આયા દુશ્મન આયા મારા. હા દુશ્મન આયા ઓ મારા.
ડાયલા.
એ આવો ભાઈ આવો.
હા ઉભા થો ઉભા થો ઉભા થો ઉભા થો.
ઊભો થા,
શું કામ હતું?
કોમ હે કોમ હે ઉભા થો.
ઊભો થા, ઊભો થા, ઊભો થા. મને પી પીને હેડવાની હાલત નહીં.
આમ તો જો પડે
ઓલા મેં મને એગારા મૂકતા આવડે, એગારા મૂકવાના એમ એગારા મૂકવાના, એગારા મૂકવાના.
હે ડાયલા
હે
ડાયલો હે એ કયા મેલવાના હે?
પણ હું નહીં કોઈ મહેમાનને ઓળખતો,
કડવો નહીં હારો, કડવો નહીં હારો, હે આ
ઓલા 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 મહેમાન નીકળ્યા હતા એમને શું કીધું?
હું કોઈ પૈસા મહેમાનને નહીં ઓળખતો.
કડવો નહીં હારો.
જબ ઓમ મારું લોહી પીવો હો.
હે કોઈ
ખોડિયો તો કે ખોડો નોમ ખોડો હે, આ ખોડો નોમ હે ખાલી.
એ મારું બૈરું ઘટાયું તમે તો. એ
ઓને અલ્યા તો થોડો છે ને
તમે ચમ
આઘો તું, આઘો તું, આઘો કડવા તું આઘો રહીને આજ હું
તમે આગળ જો, તમે આગળ આમ તો મેઠાને મેઠાને
એ મારું ધોતી નીકળી ગયું.
મેઠા કંકર
એ પૈસા હવે નહીં કહું.
પકડો કડવા, પકડો, હું ભોઠું લાવું, ભોઠું લાવું,
નહીં શું અરે પકડી લે પોઠું
એ પૈસા હવે નહીં કહું તમારી ગાવડી.
પકડો પકડો.
હે બધા જીને હોય અહીંયા આગળ જ છોકરા દો
એ ખોડાજી, ખોડાજી તમે કેમ આમ કરો છો તમે?
છોડો
એ ખોડાજી ઓમ થોડું તમે.
નહીં હારો ખોડો, ખોડો નહીં હારો.
અને હે તો
એ ખોડા મેં એવું નહીં કીધું.
દો
આ
દો દો ના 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 દો દો પેલા તો દો દો
નાખો, મુઓ મરે નાખો, નાખો, પગ ભાઈ નાખો, ના નાખો, નાખો.
હવે પડે રે દો પડે રે હોય એરંડા.
ભલે ભલે મરતો મારો, ભલે મરતો હોય, ચલો
મારો બૈડો તોડી નાખ્યો.
હવે હું ખોડાજી શું કહું, ઓને જવા દો.
ભલે મરતો હોય કડવાજી, ભલે મરતો હોય ને,
અરે મરી બરી જાહે ને આપણા મારથી તો બધું આવશે આપણા માથે.
ભલે મરતો.
અને જવા દો જાવ જાય તો પાછો કુદાળો વાળો લઈ લેવું.
કદી ના બોલાવ તમને. હવે મારા વ્યવહાર જ નહીં રાખવો તમારા ઘરંગાત.
અરે અમારે નહીં લેવા રાખો.
જો હું હે તમે જુઓ, તમારાથી ડબલ કરીને ના બતાવો મને કેજો. મારું જ પૂછું ભારી ગયા હો. બૈરું તમે ઘટાયું મારું તમે. ઓય તમે રે ને તમે જ નહીં હારા.
એ થોડા એડા લેતો જો, હલો કરે, હવાર પીવાના તો થાય.
It's the motherfucking Eagle Double G. It's the motherfucking.